Nani Vaghei ગામમાં દારૂના ધંધાનો કાળો ચિતાર. આદર્શ ગામની આડમાં બાર, ભક્તિ સ્થળે બોટલોના ઢગલા. વાંસદાથી નજીક કુદરતની ખોળે બેઠેલા જૂથ ગ્રામ પંચાયતનું Nani Vaghei ગામ પ્રથમ દ્રષ્ટિએ દેખાતું એક આદર્શ ગ્રામ. સુંદર વનરાજી, વહેતી નદી, શાળા, સહકારી દૂધ ડેરી અને હનુમાનજીની પ્રાચીન દેહરી. નજીકમાં જ જંગલ ખાતાની ખૂબ પ્રચલિત ઇકો ટુરિઝમ સેન્ટર કિલાદ. તારીખ પંદરમી ઓગસ્ટે એક વિસ્મય પમાડે તેવી ઘટના બની. નવસારી જિલ્લો, ગુજરાતમાં અને ગુજરાતમાં દારૂબંધી, તેમ છતાં ગુજરાતમાં દારૂ ન વેચવા અંગે ગ્રામસભા બોલાવી અને તે પણ પીઆઈ એન એમ આહિરની હાજરીમાં ઠરાવ થયો. હવે પછી દારૂનું વેચાણ ગામમાં નહીં થાય. નવાઈની વાત છે ને? જો કે ગ્રામીણોના કહેવા મુજબ આ ઠરાવ ફક્ત બે કલાક સુધી અમલમાં રહ્યો. આ સમાચારની જાણ ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતને થઈ. કૌતુક થયું, આ બધું કેવી રીતે શક્ય બને? જે પ્રદેશમાં દારૂબંધી હોય ત્યાં આ રીતનો ઠરાવ? ઉપર છેલ્લી પૂછપરછ કરતાં જ ખબર પડી કે આ તો એક હકીકત છે, કેટલાક અસામાજિક તત્વો અને પોલીસ વચ્ચેનો ગરોબો, સાથે રાજકીય અને કેટલાક અધિકારીઓની સાંઠગાંઠ. થોડી ઊંડી તપાસ કરતા અચંબિત થઈ જાય તેવી હકીકત સામે આવી અને ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતની ટીમ સ્થળ તપાસ કરી અને જોઈને દુઃખ સાથે અચરજ પામી જાય તેવી હકીકત નજરે જોઈ. એક ફૂલ ફ્લેજ બાર, જ્યાં બિયર, વિસ્કી, વોદકા, દેશી દારૂ બધું જ હાજર સ્ટોકમાં. ગ્રાહકોની લાંબી લાઈન, બાઇક સ્કૂટર પાર્કિંગની વ્યવસ્થા સાથે બેઠકની વ્યવસ્થા કુદરતની સાનિધ્યમાં અને મંદિરના પ્રાંગણમાં. ગામ લોકોનું કહેવું છે કે દારૂના પીઠાનો ધંધો સરકારી જમીન ઉપર ખુલ્લેઆમ ચાલે છે. સાંજ પડે કે તરત નશા કરેલા લોકો બાઇક ઉપર બેદરકારીથી દોડતા જોવા મળે છે, જેને કારણે બાળકો બહાર રમે ત્યારે તેમને અકસ્માતનો ભય રહે છે. અમારે બાળકોને દર સાંજે ઘરમાં જ રોકવા પડે છે, બહાર મોકલીએ તો મનમાં ડર રહે એવી પીડા વ્યક્ત કરે છે લોકો. માત્ર બાળકો જ નહીં, મંદિરની આજુબાજુ દારૂની ખાલી બાટલીઓ જોવા મળે છે. ભક્તિભર્યા સ્થાને આવી ગંદકી જોવા મળે ત્યારે ગ્રામજનોના દિલ દુખી થઈ જાય છે. જ્યાં ભગવાનની પૂજા થવી જોઈએ ત્યાં દારૂની બોટલો કચડી પડી હોય એ અત્યંત દુઃખની વાત છે, એમ એક વડીલે ઉમેરતા કહ્યું. ખૂબ જ નવાઈની વાત છે ભાઈ કે આટલા સુંદર ગામમાં આવી જગ્યાએ અસામાજિક તત્વોનો જે જમાવડો અહીંયા ઊભો થાય છે અને જે દારૂનું ખુલ્લેઆમ વેચાણ થાય છે તે જોઈને આ જગ્યાને માટે બહુ જ દુઃખ થાય છે. અને ખાસ કરીને તો હનુમાનજીના મંદિરની બાજુમાં તમને ઠેર ઠેર દારૂની બાટલીઓ જોવા મળે છે અને અહીંના ગ્રામીણ જે લોકલ માણસો છે તે લોકો પણ આનાથી પરેશાન છે અને એની ધાક એ રીતે જમાવવામાં આવી છે કે કોઈ કંઈ બોલી પણ નથી શકતું. સાંઠગાંઠ તમને સ્પષ્ટ દેખાય છે. તો આપણે એક અહીંના લોકલ વાસી જે છે તેમની પાસેથી આ વાત સાંભળીએ. કરજો, એમનો હું ચહેરો નહીં બતાવી શકું કારણ તમને ખબર છે. તમે એ જણાવો કે આ જે અસામાજિક તત્વો અહીંયા ઊભા છે અને ખુલ્લેઆમ જે દારૂનું વેચાણ થઈ રહ્યું છે તો તે અંગે તમે શું કહો છો?
હા, એ તો શું છે કે ખુલ્લેઆમ એ લોકો છે ને, વારે ઘડે અમે જવાનું રસ્તા પરથી ખુલ્લેઆમ ગાડી મૂકી રાખે ટ્રાફિક રસ્તા પર જ, ને અમને ધમકી આપે કે તમે આમ કહેશો પોલીસવાળાને તો તમને આવું કરી નાખીશ, તેમ કરી નાખીશ, એવું ધમકી આપે એમ એ લોકો. ને ખુલ્લેઆમ એ વેચતો છે એમ, કોઈને ધાક કંઈ પડેલી જ નહીં મળે. એ તો બધું મારે ઉપર સુધી લાઈન છે ને આમ ને તેમ અમને ધમકાવે, તમે ગમે ત્યાં જશો પણ હું કંઈ આ બીતો નથી એમ, એવી રીતના એ કહે છે.
અને અહીંયા જ્યારે આપણે જોઈએ તો કિલાટ કેમ્પ સાઇટ પણ બાજુમાં છે, સરકારી અધિકારીઓની પણ આવજાવ રહેતી હશે, સનદી અધિકારીઓની પણ આવજાવ રહેતી હશે, તો એમને ક્યાંય ધ્યાનમાં નહીં આવ્યું આ વસ્તુ? તમારું શું માનવું છે?
એમને ધ્યાને તો લાવેલા હતા સર, પણ તે શું છે કે એ લોકો બી જે મકાન બનાવેલ છે ને એ બી દબાણમાં એણે બનાવેલું છે સરકારી જમીનમાં, એના પર એ ધંધો કરતો છે, દબાણમાં છે સરકારી જમીન, જંગલ ખાતાની છે પછી એના માટે બી અમે એ જંગલ ખાતાને કીધું, પણ એ લોકો બી કંઈ ધ્યાને નથી આપતા.
એટલે સરકારી જમીનમાં પણ દબાણ થાય છે અને આ જ રીતે દરેક જગ્યાએ એની ધાક ધમકીને એ બધું ચાલે છે.
હા હા, ધાક ધમકી દરેક જગ્યાએ ચાલે છે.
અને ઇન શોર્ટ આપણે ચોખ્ખા શબ્દોમાં જો કહીએ તો હપ્તા સિસ્ટમ ચાલે છે, બરાબર?
હપ્તા પૂરેપૂરી હપ્તા સિસ્ટમ ચાલે, પોલીસવાળા આવીને હપ્તા લઈ જાય સર. ગ્રામસભામાં ગઈ ફેર અમે પોલીસ પીઆઈને અમે મેં જાતે ફરિયાદ કરેલી છે કે આવી આવી રીતના અહીંયા ચાલી રહ્યું છે, તમે શું ધ્યાન આપો? તો કરે આવી એમ કીધું ને બે એક એક દિવસ અડધો કલાક બંધ હશે પછી ચાલુ કરી દીધું પાછું એને.
ઉભા રહો, ઉભા રહો, ઉભા.
અમે પંદરમી ઓગસ્ટ ગ્રામસભામાં પીઆઈને બી ચોખ્ખું કીધેલું હતું કે કે અમારે ગામમાં આવું આવી રીતના ચાલુ રહેશે, દારૂ ખુલ્લેઆમ વેચાય છે. તો પીઆઈએ એવું કીધું કે કંઈ નહીં, જોઈ લેશું. ખાલી એક અડધો કલાક માટે બંધ કરાવેલું, પછી પાછું ચાલુ કરી દીધું. એ બી બે જગ્યા પર હમણાં ચાલુ કરેલું છે એમણે.
અને આમાં જે દારૂ પીને જે ચલાવે છે તે તમારા ગામ લોકોને કેવી રીતે નડતરરૂપ થાય?
એ તો વધારેમાં વધારે નુકસાનકારક છે, કેમ કે બાળકો નાના નાના રસ્તા પર દોડી આવીને પૂરપાટ ઝડપે ચલાવે પીને. એટલે એને એમને બી કીધું પણ એ કંઈ એમને પડેલી નથી એમ.
એટલે અકસ્માત,
અકસ્માત થાય તો બી એને કંઈ પડેલી નથી એવું છે.
એટલે પૂરેપૂરી દાદાગીરી સાથે એ લોકો કામ કરે છે.
દારા દાદાગીરીથી, હા, દાદાગીરીથી ચલાવેલું.
દારૂના પીઠાના સંચાલક ભૂપેન્દ્ર ગામિત વિશે લોકોએ જણાવ્યું કે તે એક પ્રભાવશાળી અને માથાભાર વ્યક્તિ છે. તેની સાંઠગાંઠ પોલીસ, નેતાઓ અને અધિકારીઓ સાથે હોવાને કારણે ગ્રામજનો લાચાર બની ગયા છે. જે માણસ સરકારી જમીન ઉપર ગેરકાયદેસર દારૂ વેચી શકે છે તે અમને શું નહીં કરી શકે એવી ભીતિ લોકો ખુલ્લેઆમ વ્યક્ત કરે છે. સવાલ એ છે કે પ્રજાના પ્રશ્નોનો વારંવાર રજૂ છતાં પોલીસ તંત્ર શા માટે મૌન છે? સામાન્ય લોકોના જીવન, બાળકોની સુરક્ષા અને ધાર્મિક સ્થળોની પવિત્રતા વચ્ચે દારૂનો કાળો કારબાર એક ખુલ્લો પડકાર બની રહ્યો છે.